બનાસકાંઠાની અંદર સતત વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા કેટલાય સમયથી બનાસકાંઠાના કેટલા એવા શહેરો છે કે જે પાણી પાણી થઈ ગયા છે. આખું જળમગ્ન આપણને બનાસકાંઠા દેખાઈ રહ્યું છે. ઘણા બધા વિસ્તાર એવા છે કે જે પાણીમાં ડૂબી ગયા છે. કેટલા લોકોનો સામાન છે તે પાણીમાં તરી રહ્યો છે. ઘણા વિસ્તાર એવા પણ જોયા છે કે જ્યાં અધિકારીઓ રહે છે એમના ઘરની બહાર પણ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. પણ આ કઈ રીતે પાણીનો જે આ પ્રવાહ આવ્યો, કારણ કે અત્યારે વરસાદ તો ગુજરાતભરની અંદર છે, પરંતુ આ માનવ સર્જિત પૂર કહેવાય કે પછી કુદરતી પૂર કહેવાય, તેમને લઈને ક્યાંક હવે જે આક્ષેપો છે તે તંત્ર ઉપર અને સરકાર ઉપર થઈ રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. બનાસકાંઠાની અંદર આપણે ગઈકાલથી જોયું કે સતત વરસાદ વરસી રહ્યો છે. ઘણા બધા વિસ્તાર એવા છે કે જ્યાં તમે નજર કરો ત્યાં બસ પાણી જ પાણી છે. પરંતુ આ બન્યું કઈ રીતે? કારણ કે જ્યારે ઘણા બધા લોકો આક્ષેપ કરી રહ્યા છે કે જે પાલનપુરની જે નદી છે એ નદી અત્યારે ક્યાં ગઈ છે કોઈને ખબર નથી. કેટલા બધા દબાણો છે તેમની ઉપર ઊભા કરી દેવામાં આવ્યા છે. જે નદીનો પ્રવાહ હોય છે અને પાણી જે રીતે એક જગ્યા ઉપરથી બીજી જગ્યા ઉપર જાય છે, એ પ્રવાહ માટે કોઈ જગ્યા જ નથી મળતી, એટલા માટે જે પાણી છે તે શહેરોમાં ઘૂસી રહ્યું છે. અને આને જ લઈને જ્યારે હવે સરકાર છે, તંત્ર છે, કોઈ જ ધ્યાન નથી આપતી, ત્યારે જિગ્નેશ મેવાણીએ સરકાર ઉપર આક્ષેપ કર્યા છે તે સૌથી પહેલા સાંભળીએ.
આપ સૌ જાણો છો એમ સમગ્ર બનાસકાંઠા જિલ્લાના લોકો, નાગરિકો, જાગૃત નાગરિકો, પત્રકારો, મીડિયાના મિત્રો બધા જ એક સુરે કહી રહ્યા છે કે પાલનપુરની જે લડવી નદી છે એને કોણે ગાયબ કરી? એક આખી આખી નદીને ભાજપની સરકાર એમના મળતિયાઓ અને ભ્રષ્ટ અધિકારીઓની મિલીભગત ગળી જવા માંગે છે. નદીનું નામો નિશાન રહ્યું નથી, એનું અસ્તિત્વ ભૂંસી રાખવા માંગે છે અને નદીને એક ગંદુ નાળું અને ગટર બનાવીને મૂકી દીધી છે. આજે પણ સવારે મેં સ્થળ ઉપર જઈને, ગ્રાઉન્ડ ઉપર જઈને નદીનું જે નાનકડું વહેણ બચ્યું છે એની મુલાકાત લીધી. એટલી ગંદી અવસ્થામાં નદીને મૂકી છે. મોદી સાહેબ તો નદીને પોતાની માં કહે છે, બરાબર, ગંગા મૈયાને બોલાય એવું કહેતા હતા ને, તો આ નદી માને તમે પહોંચો એની છાતી ઉપર આ ગેરકાયદેસર બાંધકામો કમલમની ગાંધીનગરની કોની મહેરબાનીથી ચાલે છે? આ સવાલ આજે જિલ્લા સંકલનમાં પૂછ્યો, તંત્ર પાસેનો કોઈ જવાબ નહોતો. સાથોસાથ ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણી સાહેબની જે નિસ્બત હોવી જોઈએ કે બનાસકાંઠામાં આ વખતે પૂર આવે તો એને પહોંચી વળવા માટે આગોતરું શું આયોજન છે? જિલ્લા કલેક્ટરશ્રીની સંવેદનશીલતા મને દેખાય, પણ ગાંધીનગરની જે પડી હોવી જોઈએ, 2015નું પૂર જોયું, 2017નું પૂર જોયું, નર્મદાની કેનાલમાં 22 ગાબડા પડ્યા, કેનાલમાં ડેમેજ થયું, લોકો મરી ગયા, ઢોર ઢાકરનું નુકસાન થયું, ખેતીની જમીનો બરબાદ થઈ, તમે કરોડોનું પેકેજ લઈને આવ્યા. આવું આ વર્ષે ના બને એની ગાંધીનગરની કોઈ તૈયારી મને દેખાતી નથી.
ખાસ કરીને જે પ્રકારે નદીનો અત્યારે પ્રશ્ન ચાલી રહ્યો છે, જો આનો ઉકેલ નહીં આવે તો આંદોલન?
આનો ઉકેલ એક જ છે કે બનાસકાંઠાની જનતાએ જાગવું પડે, લોક આંદોલન કરવું પડે. જનતા જો રોડ ઉપર આપવા તૈયાર હોય તો તમે જાણો છો 181માંથી બીજા કોઈ ના આવે તો 182માં Jignesh Mevani વડોદરાના ધારાસભ્ય આવવા માટે ઓલવેઝ રેડી હોય છે.
સવાલ અહીંયા તંત્ર ઉપર અને સરકાર ઉપર પણ એટલા માટે કરવામાં આવી રહ્યા છે, કારણ કે જે પરિસ્થિતિ સામાન્ય લોકોની છે એ પરિસ્થિતિ અધિકારીઓ, ધારાસભ્યની પણ છે. કારણ કે જે જગ્યા ઉપર ધારાસભ્ય કે તંત્રના જે અધિકારીઓ છે એમના ઘર આવેલા છે, એમના ઘરની બહારનો જે રસ્તો છે તે પણ આખો બધી જ જગ્યા ઉપર પાણી પાણી જોવા મળી રહ્યું છે. હવે કઈ રીતે આમાં સરકાર અને તંત્ર ધ્યાન આપે છે તે પણ જોવાનું છે. પરંતુ જે રીતે જિગ્નેશ મેવાણી આક્ષેપ કર્યા છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.